નમસ્કાર દર્શક મિત્રો, અમારી ચેનલમાં આપનું ફરી એકવાર હાર્દિક સ્વાગત છે. ધનનો નાશ કરે છે આ વૃક્ષ. એક સમયની વાત છે, ભગવાન શ્રી કૃષ્ણના મિત્ર તેમને મળવા દ્વારકા નગરીમાં આવ્યા હતા. ભગવાન શ્રી કૃષ્ણ તેમનું સ્વાગત કરે છે અને તેમના આવવાનું કારણ પૂછે છે. ભગવાન શ્રી કૃષ્ણના મિત્ર તેમને કહે છે, હે કેશવ, તમે બધું જાણો છો, તમે સર્વજ્ઞ છો. આજે હું તમારી પાસે એ જાણવાના હેતુથી આવ્યો છું કે માણસે ક્યાં વૃક્ષો વાવવા જોઈએ અને ક્યાં વૃક્ષો ન વાવવા જોઈએ. ઘરની સામે અને ઘરની અંદર ક્યાં વૃક્ષને વાવવા જોઈએ. ભગવાન શ્રી કૃષ્ણ હસતા હસતા કહે છે, હે મિત્ર, આજે તમે સમગ્ર માનવજાતિના કલ્યાણ માટે ખૂબ જ મહત્વપૂર્ણ પ્રશ્ન પૂછ્યો છે. આ સંસારમાં વૃક્ષનું બહુ મોટું યોગદાન છે. વૃક્ષ હંમેશા પૂજનીય છે, પણ આજે તમે ઉચિત પ્રશ્ન કર્યો છે. ભગવાન શ્રી કૃષ્ણ કહે છે, હે મિત્ર, ઘરની પાસે ક્યાં વૃક્ષ લગાવવા જોઈએ અને ક્યાં વૃક્ષ ન લગાવવા જોઈએ, આ વિશે જણાવતા પહેલાં હું તમને એક પ્રાચીન કથા સંભળાવવાની છું, જેના દ્વારા તમે સમજી શકો છો કે ઘરમાં ક્યાં વૃક્ષને વાવવા જોઈએ. જે પણ મનુષ્ય આ કથાને સાંભળે છે તેના બધા જ પાપોનો નાશ થાય છે અને ઘરમાં કોઈ દિવસ દરિદ્રતા નથી આવતી. ભગવાન શ્રી કૃષ્ણના મિત્ર કહે છે, હે કેશવ, હું ચોક્કસપણે આ કથા ધ્યાનથી સાંભળીશ. કૃપા કરીને મને આ કથા સંભળાવો. ભગવાન શ્રી કૃષ્ણ કહે છે કે હે મિત્ર, ભૂતકાળની આ વાત છે. મધ્ય દેશમાં એક ખૂબ જ સુંદર શહેર હતું. તે શહેરમાં હરિપ્રસાદ નામનો એક વ્યક્તિ તેની પત્ની અમૃતા સાથે રહેતો હતો. હરિપ્રસાદ ભગવાન વિષ્ણુના ભક્ત હતા અને તેઓ દરરોજ ભગવાન વિષ્ણુની પૂજા કરતા હતા. હરિપ્રસાદની પત્ની પણ નમ્ર અને ઘરકામમાં કુશળ હતી. ઘરમાં પૈસા અને અનાજની કમી નહોતી. ભગવાનની કૃપાથી તેની પાસે બધું જ હતું. આ રીતે ઘણા દિવસો વીતી ગયા. પછી હરિપ્રસાદની પત્ની, જેનું નામ અમૃતા હતું, તેણે ઘરના આંગણામાં કેટલાય વૃક્ષો વાવ્યા અને તે વૃક્ષોને દરરોજ પાણી અર્પણ કરીને તેમની સેવા કરવા લાગી. પરંતુ હરિપ્રસાદની પત્નીને વૃક્ષારોપણની કોઈ જાણકારી નહોતી. તેણે જે જે વૃક્ષો ગમ્યા તે વૃક્ષો તેણે વાવ્યા. જે વૃક્ષો અશુભ હતા તે વૃક્ષો પણ તેણે પોતાના ઘરના આંગણામાં વાવ્યા, જેના કારણે હરિપ્રસાદને તેના વેપારમાં ભારે નુકસાન થવા લાગ્યું. તેના ઘરમાં દરરોજ લડાઈ ઝઘડા થવા લાગ્યા. પતિ પત્ની વચ્ચે વારંવાર તકરાર થવા લાગી. બંનેના જીવનમાં ઘણી મુશ્કેલીઓ આવવા લાગી. હરિપ્રસાદનો આખો વેપાર ધંધો ડૂબી ગયો અને તેની બધી જ ધન સંપત્તિ પણ નાશ પામી. હવે હરિપ્રસાદ પાસે અનાજ ખરીદવાના પણ પૈસા નહોતા રહ્યા, જેના કારણે તેની પત્ની પણ ગુસ્સે થવા લાગી હતી. તે તેના પતિને કોઈ કામ કરવા કહેતી. ત્યાર પછી હરિપ્રસાદ કામ માટે નગરમાં ફરવા લાગ્યો, પરંતુ તેને ક્યાંય કામ ન મળ્યું. તેણે આવીને તેની પત્નીને કહ્યું, મને કોઈ કામ નથી આપતું. હવે મારે કામ શોધવા ક્યાં જવું જોઈએ? બંને સાવ નિરાશ થઈ ગયા. હરિપ્રસાદ પણ તેની પત્નીના તમામ સોના દાગીના વેચી નાખ્યા અને તેને જે કંઈ ખાવાનું મળ્યું તેનાથી પેટ ભર્યું. આ રીતે અશુભ વૃક્ષો વાવવાને કારણે બંનેના જીવનમાં અત્યંત ગરીબી અને સંકટ આવવા લાગ્યા, પરંતુ તે બંનેની આ વાતની ખબર જ નહોતી. ત્યારે એક દિવસ હરિપ્રસાદના ઘરે એક સાધુ મહાત્મા આવે છે અને તેને જોઈને હરિપ્રસાદ તેને પ્રણામ કરે છે અને કહે છે, આવો સાધુ મહારાજ, આ ગરીબ માણસના ઘરે સ્વાગત છે. બોલો, હું તમને કેવી રીતે મદદ કરી શકું? એ સાધુ મહારાજે કહે છે, હું તીર્થયાત્રાએ નીકળ્યો છું, આરામ કરવા માટે જગ્યા જોઈએ છીએ. જો તમને કોઈ સમસ્યા ન હોય તો મને તમારા ઘરમાં જગ્યા આપો. હું ઘણા દિવસોથી ભૂખ્યો છું, જો થોડું ભોજન મળી જાય તો આપનું કલ્યાણ થશે. સાધુ મહારાજના આવા શબ્દો સાંભળીને હરિપ્રસાદ કહેવા લાગ્યા, હે સાધુ મહાત્મા, તમે ચોક્કસપણે એક પુણ્ય આત્મા તરીકે દેખાવ છો. મને તમારી સેવા કરવાનું સૌભાગ્ય મળ્યું છે. તમારી સેવા કરીને મને ઘણો આનંદ મળશે. મહેરબાની કરીને ઘરની અંદર આવો. પછી તે સાધુ મહારાજ હરિપ્રસાદના ઘરની અંદર જાય છે અને આરામ કરવા લાગે છે. હરિપ્રસાદે સાધુ મહારાજની ખૂબ સેવા કરે છે, પરંતુ તેની પાસે અન્નનો એક દાણો પણ નહોતો. તેથી હરિપ્રસાદ તેની પત્નીને કહે છે, આજે આપણા ઘરે જે સાધુ મહાત્મા આવ્યા છે તે ખૂબ જ પુણ્યશાળી દેખાય છે. આપણે તેમના ભોજન માટે કંઈક કરવું જોઈએ. હું ગામમાં જઈને કોઈની પાસે પૈસા માંગીને આવું છું. આમ કહીને તે હરિપ્રસાદ ગામમાં એક વેપારીના ઘરે જાય છે અને તેને થોડા પૈસા આપવા વિનંતી કરે છે. પરંતુ વેપારીએ હરિપ્રસાદને પૈસા આપવાની ના પાડી અને કહ્યું કે, હે હરિપ્રસાદ, તારી પાસે એક રૂપિયો પણ નથી, તમે આ પૈસા પાછા કઈ રીતે આપશો? હરિપ્રસાદ કહે છે, શેઠ, મહેરબાની કરી મને થોડા પૈસા આપો, હું તમને જલ્દી જ પાછા આપી દઈશ. જો હું તમને તમારા પૈસા પાછા ન આપું તો તમે મારું ઘર લઈ જજો.
હરિપ્રસાદની વાત સાંભળીને વેપારીને તેના પર થોડીક દયા આવે છે અને તેને પૈસા આપતી વખતે વેપારી કહે છે, જો તું પૈસા પરત નહીં કરે તો તું જાતે જ તારું ઘર મને આપી દેજે. હરિપ્રસાદ કહે છે, હે શેઠ, હું વચન આપું છું, જો હું પૈસા પાછા નહીં કરું તો હું મારું ઘર તમને સોંપી દઈશ. પછી હરિપ્રસાદ તે વેપારી પાસેથી પૈસા લે છે અને બજારમાંથી દૂધ, ચોખા, શાકભાજી, લોટ, ખાંડ વગેરે જેવી વસ્તુઓ ખરીદે છે અને પોતાના ઘરે પાછા આવે છે. પછી તે તેની પત્નીને કહે છે, તમે એ સાધુ મહાત્મા માટે ભોજન તૈયાર કરો. પછી હરિપ્રસાદની પત્ની ભોજન બનાવે છે અને તે સાધુ મહાત્માને પીરસે છે. સાધુ મહાત્મા હરિપ્રસાદની ભક્તિ અને નિષ્ઠા જોઈને ખૂબ પ્રસન્ન થઈ જાય છે. ભોજન કર્યા પછી બહાર નીકળતી વખતે સાધુ મહાત્માએ હરિપ્રસાદને કહ્યું, હું તમારી ભક્તિ અને આદરથી અત્યંત પ્રસન્ન થયો છું. તારી જે પણ ઈચ્છા છે તે તું મને કહે, હું ચોક્કસ પૂરી કરીશ. ત્યારે હરિપ્રસાદ કહે છે, હે મહાત્મા, તમારા આશીર્વાદ જ અમારા માટે સંપૂર્ણ અને સુસર્વ છે, પણ હું તમારી પાસેથી જાણવા માંગુ છું કે કયા પાપને લીધે મારે ગરીબી ભોગવવી પડે છે. અમે ભગવાન વિષ્ણુની પૂજા કરી છે તો પછી અમારા જીવનમાં ગરીબી કેમ આવી? આનું કારણ શું? અને આ ગરીબી દૂર કરવા માટે મારે કયા ઉપાયો કરવા જોઈએ? ત્યારે તે સાધુ મહાત્મા કહે છે, હે હરિપ્રસાદ, હું જ્યારે તારા દરવાજે આવ્યો ત્યારે જ મને ખબર પડી કે તારા જીવનમાં અત્યંત ગરીબી અને સંકટ છે, કારણ કે તમારા ઘરની સામેના વૃક્ષો તમારી ગરીબીનું કારણ છે. તેથી તમારે આ વૃક્ષોને દૂર કરીને તેમની જગ્યાએ બીજા વૃક્ષો અને છોડ લગાવવા જોઈએ. તમારી પત્નીએ તમારા ઘરની સામે જે વૃક્ષો વાવ્યા છે તે અશુભ વૃક્ષ છે, તેમના કારણે જ તમે આવી દુર્દશામાં છો. હરિપ્રસાદ કહે છે, હે મહાત્મા, કૃપા કરીને મને કહો કે ઘરની સામે કયા વૃક્ષો વાવવા જોઈએ જેથી ઘરમાં સુખ સમૃદ્ધિ આવે અને કયા વૃક્ષો ન લગાવવા જોઈએ? કૃપા કરી મને વિગતવાર સમજાવો. હું તમારો ખૂબ જ આભારી રહીશ. પછી તે સાધુ મહાત્મા કહે છે, હે હરિપ્રસાદ, હવે હું તમને એવા શુભ વૃક્ષો વિશે જણાવીશ.
જેના ઘરની પાસે લગાવવામાં આવે તો શુભ ફળ મળે છે. તો તમે ધ્યાનથી સાંભળજો. હરિપ્રસાદ, સૌથી પહેલું છે આમળાનું વૃક્ષ. આમળાનું ફળ સમસ્ત લોકમાં પ્રસિદ્ધ છે અને સૌથી પવિત્ર છે. આમળાનું પવિત્ર ફળ ભગવાન વિષ્ણુને અત્યંત પ્રસન્ન કરવા માટે શુભ ફળ માનવામાં આવે છે. તેને ખાવાથી બધા પાપોમાંથી મુક્તિ મળે છે. આમળા ખાવાથી આયુષ્ય વધે છે. તેનું પાણી પીવાથી રોગો મટે છે અને આમળાને પાણીમાં ભેળવીને સ્નાન કરવાથી દરિદ્રતા દૂર થાય છે. જો એકાદશીના દિવસે આમળા મળી આવે તો જે ફળ મળે છે તે દુનિયાના તમામ તીર્થ કરતાં શ્રેષ્ઠ છે. જે ઘરની સામે આમળાનું વૃક્ષ હોય છે ત્યાં સાક્ષાત લક્ષ્મીનારાયણ નિવાસ કરે છે. હે હરિપ્રસાદ, પીપળાનું વૃક્ષ જળાશયની પાસે વાવનાર મનુષ્યને જે ફળ મળે છે તે હજારો યજ્ઞો સમાન હોય છે. જ્યારે પીપળાના પાંદડામાં તે જળમાં પડે છે તે પિંડને સમાન બનીને પિતૃઓને સંતોષ આપે છે. તેનાથી તમામ પ્રકારના પિતૃદોષ દૂર થાય છે. જે વ્યક્તિ દરરોજ સ્નાન કર્યા પછી પીપળાને સ્પર્શ કરે છે તે બધા પાપોથી મુક્ત થાય છે અને પીપળાને સ્પર્શ કરવાથી દેવી લક્ષ્મીની કૃપા પ્રાપ્ત થાય છે અને તેની પ્રદક્ષિણા કરવાથી આયુષ્ય વધે છે. શ્રી વિષ્ણુ ભગવાન પીપળાના વૃક્ષના મૂળમાં, ભગવાન શિવ થડમાં અને બ્રહ્માજી ઉપરના ભાગમાં નિવાસ કરે છે. અમાસના દિવસે પીપળાના વૃક્ષને વંદન કરવાથી જે પરિણામ મળે છે તે 1000 ગાયોનું દાન કરવા બરાબર છે. આ દુનિયામાં પીપળા જેવું કોઈ વૃક્ષ નથી. શ્રી હરિ ખરેખર આ વૃક્ષના રૂપમાં પૃથ્વી પર બિરાજમાન છે. પીપળાના ઝાડને નુકસાન કરવું તે તેની ડાળી તોડવી એ મહાપાપ માનવામાં આવે છે. આવી વ્યક્તિ નરકમાં રહે છે અને જે પીપળાના ઝાડને તેના મૂળથી કાપી નાખે છે તે ક્યારેય નરકમાંથી મુક્ત થતો નથી. ત્રીજું છે આસોપાલવ એટલે કે અશોકનું વૃક્ષ. આસોપાલવના વૃક્ષમાં અપ્સરાઓનો નિવાસ હોય છે. આ વૃક્ષ દુઃખનો નાશ કરે છે અને નિરાશાને દૂર કરે છે. આસોપાલવ શીતળતા અને યુવાની પ્રદાન કરે છે. જ્યારે માતા લક્ષ્મીએ દેવી સીતાના રૂપમાં અવતાર લીધો હતો ત્યારે તે રાવણ દ્વારા અપહરણ કર્યા પછી અશોક વાટિકામાં રહેતા હતા. આસોપાલવ વૃક્ષે માતા સીતાની ખૂબ સેવા કરી હતી. તેથી માતા સીતાએ આસોપાલવના વૃક્ષને આ વરદાન આપ્યું હતું કે જ્યાં પણ આ વૃક્ષ હશે ત્યાં તે હંમેશા નિવાસ કરશે. ચોથું છે લીમડાનું વૃક્ષ. લીમડાનું વૃક્ષ વાવવાથી સૂર્ય ભગવાન પ્રસન્ન થાય છે. લીમડાનું વૃક્ષ આયુ પ્રદાન કરનાર માનવામાં આવે છે. તેને ઘરની નજીક લગાવવાથી વિવિધ પ્રકારના રોગોથી રાહત મળે છે. માતા લક્ષ્મીને લીમડાના પાન ખૂબ જ પ્રિય છે, તેથી તે લીમડાના ઝાડ પાસે નિવાસ કરે છે. ઘરની સામે લીમડાનું ઝાડ લગાવવાથી ધન સંપત્તિની પ્રાપ્તિ થાય છે. પાંચમું છે બીલીપત્રનું વૃક્ષ. બીલીપત્રના વૃક્ષમાં ભગવાન શિવ અને ગુલાબના છોડમાં માતા પાર્વતી નિવાસ કરે છે. તેથી જો બીલીપત્રના વૃક્ષ પાસે ગુલાબનો છોડ લગાવવામાં આવે તો ભગવાન શિવ અને માતા પાર્વતીની કૃપા પ્રાપ્ત થાય છે. એ ઘરમાં ક્યારેય દુઃખ કે ગરીબી નથી આવતી. એ ઘરમાં ક્યારેય અકાળે મૃત્યુ નથી થતું અને કોઈ સ્ત્રી વિધવા નથી થતી. છઠ્ઠું વૃક્ષ છે જાંબુનું વૃક્ષ. જો કોઈ મનુષ્યને કન્યા પ્રાપ્તિની ઈચ્છા હોય તો તેણે જાંબુનું વૃક્ષ વાવવું જોઈએ. જે વ્યક્તિના ઘરની સામે જાંબુનું વૃક્ષ હોય છે તેના ઘરમાં કન્યાનો જન્મ થાય છે, જે પરિવારનું ગૌરવ વધારે છે. આઠમું છે નાળિયેરનું વૃક્ષ. શ્રીફળ કોઈ પણ ધાર્મિક વિધિનો અવશ્ય ભાગ છે. આ અત્યંત શુભ માનવામાં આવે છે. ઘરના આંગણામાં નાળિયેરનું વૃક્ષ રાખવાથી તે ઘરમાં હંમેશા સુખ અને શાંતિ જ રહે છે. તે ઘરના સભ્યોનું સમાજમાં ખૂબ જ માન સન્માન વધે છે. જો કોઈ વ્યક્તિ રોગથી પીડિત હોય તો તેણે ખેરનું વૃક્ષ લગાવવું જોઈએ. ખેરનું વૃક્ષ વાવીને અનેક રોગો દૂર કરી શકાય છે. આ વૃક્ષ આરોગ્ય પ્રદાન કરે છે. કેસુડાનું વૃક્ષ બ્રહ્મ તેજ પ્રદાન કરે છે, તેથી તેનું રોપણ કરવું જ જોઈએ. જે પુરુષને સુંદર પત્નીની ઈચ્છા હોય તેણે દાડમનું ઝાડ વાવવું જોઈએ. ખજૂરનું વૃક્ષ અને ચંપાનો છોડ ઘરની ઉત્તર દિશામાં લગાવવામાં આવે તો ધનમાં વૃદ્ધિ થાય છે. મોગરાના છોડમાં ગંધર્વ નિવાસ કરે છે, તેથી આ છોડને તમારા ઘરની પાસે લગાવવાથી કાર્યમાં સફળતા અને શુભ ફળ મળે છે. ખાસ કરીને કલાના ક્ષેત્રમાં કામ કરતા લોકોએ આ છોડ અવશ્ય લગાવવો જોઈએ. કેળનું વૃક્ષ. કેળનું વૃક્ષ પણ ખૂબ જ શુભ હોય છે અને તે ઘરમાં સુખ અને સમૃદ્ધિ લાવે છે. કેળાના વૃક્ષમાં ભગવાન વિષ્ણુનો વાસ હોય છે, તેથી ઘરમાં કેળાનું વૃક્ષ રાખવાથી ઘરમાં ધનની કમી નથી આવતી. ચંદન અને ફણસના વૃક્ષો પુણ્ય અને લક્ષ્મી પ્રદાન કરે છે.
આ વૃક્ષો વાવવાથી ગરીબી અને દુઃખ દૂર થાય છે. પારિજાત છોડની ઉત્પત્તિ સમુદ્ર મંથન દરમિયાન થઈ હતી અને દેવી લક્ષ્મી પણ સમુદ્ર મંથન દરમિયાન પ્રગટ થયા હતા. તેથી પારિજાત છોડનું ઘણું મહત્વ છે. જો તમે આ છોડ તમારા ઘરમાં લગાવો છો તો તમને દેવી લક્ષ્મીની વિશેષ કૃપા પ્રાપ્ત થશે. ઘરની સામે બાવળનું ઝાડ ક્યારેય ન લગાવવું જોઈએ. તેને લગાવવાથી સમસ્યાઓ આવે છે. માણસે ક્યારેય તાડનું વૃક્ષ પણ ન લગાવવું જોઈએ. તાડનું વૃક્ષ સંતાનનો નાશ કરનાર છે. જે ઘરની પાસે તાડનું વૃક્ષ હોય તે ઘરના બાળકો ક્યારેય સમૃદ્ધ નથી થતા. માણસે ક્યારેય પણ પોતાના ઘરની નજીક બહેડાનું વૃક્ષ ન લગાવવું જોઈએ. તેની નીચે બેસીને ક્યારેય પૂજા પણ ન કરવી જોઈએ. જો પીપળાનું ઝાડ ઘરની પૂર્વ દિશામાં હોય તો ઘરમાં ગરીબી પણ આવી શકે છે. જો વડનું ઝાડ ઘરની પશ્ચિમ દિશામાં હોય તો ઘરમાં શોકનો સમયગાળો લાંબા સમય સુધી ચાલે છે. કોઈપણ વ્યક્તિએ પોતાના ઘરની સામે પપૈયાનું ઝાડ ન લગાવવું જોઈએ. આ વૃક્ષ વાવવાથી ધનનો નાશ થાય છે અને ગરીબી આવે છે. જો દક્ષિણ દિશામાં તુલસીનો છોડ હોય તો બાળકને પીડા સહન કરવી પડે છે. જો સુકાઈ ગયેલા ઝાડનો પડછાયો ઘર પર પડે તો તે મૃત્યુનો સંકેત છે. સુકાઈ ગયેલા વૃક્ષોને તાત્કાલિક કાપી નાખવા જોઈએ. ઘરમાં ક્યારેય પણ એવા વૃક્ષ કે છોડ ન લગાવવા જોઈએ જેને કાપવા કે તોડવાથી દૂધ નીકળતું હોય. એ સાધુ મહાત્મા કહે છે, હે હરિપ્રસાદ, આ રીતે મેં તમને આ બધા શુભ અને અશુભ વૃક્ષો વિશે જણાવ્યું છે. તેથી તમે આ વૃક્ષો વાવો અને ભગવાનના આશીર્વાદ મેળવો. હરિપ્રસાદ કહે છે, તમે મને આજે ઉત્તમ જ્ઞાન આપ્યું છે, હું તમારો આભાર માનું છું. પછી સાધુ મહાત્મા હરિપ્રસાદને આશીર્વાદ આપે છે અને તે જગ્યાએથી અદૃશ્ય થઈ જાય છે. હરિપ્રસાદ અને તેની પત્ની સાધુ મહાત્માને અચાનક અદૃશ્ય થઈ જતા જોઈને આશ્ચર્યચકિત થઈ ગયા. ત્યારે તેમને સમજાય છે કે ભગવાન વિષ્ણુ ખરેખર તેમના ઘરે આવ્યા હતા. ત્યારે તે સાધુ મહાત્માની સલાહ મુજબ હરિપ્રસાદ પોતાના ઘરની સામે અનેક શુભ વૃક્ષો વાવે છે, જેના કારણે તેને અચાનક જ ધનની પ્રાપ્તિ થાય છે અને તેની ગરીબી દૂર થઈ જાય છે. હરિપ્રસાદ અને તેની પત્ની ભગવાન વિષ્ણુનો આભાર માને છે. મિત્રો, વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઈક કરી દેજો અને તમારા બધા જ મિત્રો સાથે વિડીયોને શેર કરી દેજો. કમેન્ટ બોક્સમાં જય માં લક્ષ્મી જરૂરથી લખી દેજો અને અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં.